એક જ પ્રજાતિ એવી છીએ દુનિયામાં કે જે બીજી પ્રજાતિનું દૂધ પીએ છે. તમે આખી દુનિયામાં કંઈ જોયું છે કે કોઈ એક પ્રજાતિ બીજી પ્રજાતિનું દૂધ પીતી હોય? દૂધ ઉપર હમણાં ઘણા બધા રિસર્ચ થયા છે કે Diabetes હોય અને જો વજન વધારે હોય તો દૂધ લેવું હિતાકાર હિતકારક નથી. શા માટે? કારણ કે દૂધમાં કેસિન અને I G F, insulin like growth factor હોય, જે તમારા ચયાપચયની ક્રિયાને સ્લો ડાઉન કરી દે અને ઇન્ફ્લેમેશનનું પ્રમાણ વધારે. દૂધમાં ઘણા લોકો કે Calcium વધારે હોય છે, તો Calcium તમને બીજા સોર્સમાંથી પણ મળી રહે, જેમ કે લીલા શાકભાજી છે, ડ્રાયફ્રૂટ છે, એ બધામાંથી પણ મળી રહે. ગ્લાયસેમિક લોડ જે છે એક ગ્લાસ દૂધનો એ ફાઇવ પોઈન્ટ ઝીરો હોય. દિવસભરમાં તમે જે પણ ખોરાક લો છો એનો ગ્લાયસેમિક લોડ પચીસ પોઈન્ટ ઝીરોથી ઓછો હોવો જોઈએ. તો એ તમારે વાઇસલી નક્કી કરવાનું છે વિચારીને કે જો આપણે દૂધ લેવો છે એક ગ્લાસ, જેમાંથી ફાઇવ પોઈન્ટ ઝીરો જેટલો એનો ગ્લાયસેમિક લોડ છે આખા દિવસના ડાયટનો, તો એ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાના છે. તો દૂધના રિપ્લેસમેન્ટ તરીકે તમે કોકોનટ milk, આલમંડ milk છે, સ્મૂધીઝ લઈ શકો અને સોયા milk જે ઘરે બનાવેલું હોય. ગ્લાયસેમિક લોડ શું છે એની નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં ડિટેલ આપેલી છે. હું Doctor Gunjit Parmar, lifestyle disease specialist and diabetes reversal health coach. Thank you.